શરણં પ્રપદ્યે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે, તસ્મૈ શ્રી ગુરુવે. અવધ બિહારી રાજા રામ, શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, સદગુરુ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઉપસ્થિત આપ સૌ ભગવત ચરણરાગી, યા દેવી સર્વભૂતેષુ સર્વકાર્ય સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. એવી માના સાનિધ્યમાં શરણની અંદર બેસી અનાયાસે એક આપણને સૌને અવસર મળ્યો. જોકે હું તો એમ કહું કે જ્યારે જ્યારે કોઈ પણ સંતો આવતા હોય, આ નથી સમજાતું એ આપણા દુર્ભાગ્ય છે, પણ અવસર મળે જ્યારે કોઈ સત્સંગનો, કથાનો, કીર્તનનો, ભગવત દર્શનનો, એ માનવ દેહ મળ્યો છે એનું ઉત્તમ સાધન છે. આપણા જીવનની અંદર બધું સુખ મળશે, પણ નિજાનંદ મસ્તીનો જો આનંદ જોતો હોય, બધું હોવા છતાં આનંદ અંદરથી જોતો હોય
અધર કરતો થોડું થોડોક અધર કરતો હોય.
તો આ બધું મારે તમારે
બધું ધ્યાન હોવું જોઈએ. બેઠો હોય
ભગવત ચર્ચા, હરિનામ, હરિગાન, આ બધું અનિવાર્ય વસ્તુ છે. એ તો જ્યારે પરમાત્મા આપણને આપે ને ત્યારે થાય છે.
સાઉન્ડ સંભાળી બેઠો તો બધી ખબર ન હોય.
એ નથી સંભળતો બિચારો આમ તો.
તો આ અવસર ઉપર જ્યારે આપણે સૌ મળ્યા, સૌ પ્રથમ તો અત્યારના વર્તમાન સમયની અંદર જોકે આ બધું નથી કહેતા, સભા વગર બોલવું નહીં એ હારી તકલીફ છે. હા, શ્રમ પડે હારું, પણ છતાં એનાથી કોઈ અમને મતલબ નથી, કારણ કે આ તો હૃદયના ભાવથી જે કઈ બે શબ્દો જેના ભાગ્ય છે ને સંભળાય.
નકર આ બધા છેટા છેટા બે સન્મુખ આવી બેસવામાં, કારણ કે ગંગાના કિનારા ઉપર જઈ અને ડૂબકી મારી ન મૂકી તો પછી દુર્ભાગ્ય નથી, બીજું શું? એમ કોઈ પણ સંતો અહીં જ્યારે આવતા હોય ને, આમાં તો જો કે મને એમ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે ને અહીંયા ગામમાં,
હા, એને આજ મંદિર
એ પણ છે. આપણી સંસ્થાઓ, સનાતની સંસ્થાઓના પણ આચાર્યો અહીં આવે છે.
આવે જ ને.
ભગતના ગામથી હશે, સીતાપુરથી હશે, અમે વાંકાનેરથી હોય, અગર તો કોઈ નજીકમાં બીજા કોઈ સ્થાનો હોય, ધાંગધ્રા રામમેલના કદાચ સંતો કોઈ આવતા હોય,
રામવાળા.
આ બધા આવીને કઈક સત્સંગ કરતા હશે. સત્સંગનો હેતુ શું કામ, આ શું કામ કરે છે આ બધું? આ આપણે ઊભું કર્યું હમણાં, આ નવી શરૂઆત કરી છે કે આદુકાળથી ચાલી આવતી આ પરંપરા છે.
સાદું કાઢ દઈએ.
આ પરંપરા શું કામ છે? કારણ કે આપણને માનવદેહ પરમાત્માએ આપ્યો ને એ સાધુ દ્વારા, સાધુ એટલે મથે, સંતો એટલા માટે મથે છે. સંતોને શું આમાં, શું આમાંથી ખરેખર જે સંતો ના, એક વાત જગતની દ્રષ્ટિએ સંતોમાંથી કંઈક છિદ્ર દેખાય છે, હકીકત છે, કલિયુગનું પ્રમાણ છે એટલે, પણ સંતો કોક માટે મથે છે, જન સુખાય જન સંત, બીજા માટે મથે છે. અને આ વસ્તુ નહીં સમજાય કષ્ટ તો આપણને પડવાનું ને.
હા,
પ્રભુએ આ બધું આપ્યું હોય પણ હું તમે ફાફા ક્યાં મારી છે, ગોતી છે શું, જોઈએ છે શું આપણે? આનંદ કે બીજું કઈ?
બસ આનો
અને આપણને આનંદ માટે આપણે કેવું કરી કે સારું મકાન બનાવી લે, ગાડી સારી હોય, ફલાણું હોય, આ હોય, ધંધો હોય, આ બધું પરમાત્મા આપે. કર્મ પ્રધાન વિશ્વ કઈ રાખા, લોક મિલે વિધિ લોક મિલે સુરલોક મિલે, યુતિ સુખદાયી, બધું મળે. તો શું કામ મળે? મળે. પણ આ મળ્યા પછી જીવનમાં આનંદ મળવો બહુ તકલીફ છે, બહુ કષ્ટ છે. અને એ જો જોતું હોય તો મારે તમારે બધાએ કોઈ સદગુરુના સાનિધ્યમાં બેસી અને સમય મળે ત્યારે સત્સંગનો અનુભવ કરવો પડશે.
લાભ લેવો જોઈએ.
આની અંદરથી સત્સંગમાંથી મળે છે શું? શું મળ્યું? એક જ વસ્તુ આપણા જીવનમાં જો પ્રાપ્ત થઈ જાય, એક જ વસ્તુ, અને અવારનવાર આપણે ગાયા કરીએ. તમે ભજનના ગાયકો ગાઓ છો પણ ખરા કે બીનું સત્સંગ અને હરિકથા, જ્યાં સુધી મારું તમારું મન કથામાં નહીં મંડાય, આવવાનું મન નહીં થાય, કથામાં નહીં આવે, બીનું સત્સંગ અને હરિકથા તા બિન મોહ ન ભાગ. મોહનો જો એક નાશ થઈ જાય તો મોહ ગયે બિન રામ પદ હોય ન દ્રઢ. ગમે ભગવાનનું નામ હું તમે ગાતા હોય, એ ભગવાનમાં જો પ્રીતિ કરવી જ છે તો મારે તમારે મોહનો નાશ કરવો પડશે. મોહ, અહમ, આ બધી વસ્તુ નાશ કરવી બહુ કઠણ છે. અને એ તો ત્યારે સમજાશે કે જ્યારે સત્સંગથી હું તમે બહુ નજીક હશો ત્યારે.
ત્યારે સમજાશે. બાકી તો આપણે માની છીએ સુખ મળ્યું, વૈભવ હોય એ જ આપણું સુખ નથી, અને આપણું કઈ છે જ નહીં.
બધું બધું મૂકી જવાનું.
સંપત્તિ આપણી નથી, પરિવાર આપણો નથી, છે ક્યાં સુધી? સંપત્તિ આપણી ક્યાં સુધી?
સીતા
જ્યાં સુધી આ ખોરિયાની અંદર રહેલો પરમાત્મા રૂપી અંશ અંદર છે ત્યાં સુધી. અને જેની ઘડીએ નીકળી ગયો, બારો નીકળ્યો, તરત એ જ મિનિટે એમના સંતાનો પણ એવું જ કહે કે હવે આ બાપામાં કે જે કાંઈ શરીર હોય એમાં કાંઈ નથી, હવે આપણે જાણ કરો કેવી રીતે આ અંતિમ ક્રિયા કેવી રીતે લઈ જવા છે, કેટલા વાગે લઈ જવા છે, બસ
પૂરું.
બીજું એને જ્યાં સુધી આંખ ખુલી હશે. જીવનમાં બે કષ્ટ બહુ છે, એક જન્મ અને મૃત્યુનું. જન્મ સમયે પીડા છે ત્યારે આપણે બોલી નથી શકતા, અવસ્થા એવી છે બાલ્ય અવસ્થા, પીડા બહુ છે, વેદના છે, શાસ્ત્ર વાત કરે છે,
બોલી શકતા નથી,
બોલાતું નથી. અને બીજો એક એવો સમય આવે કે આ દેહ જેવડી ઉંમર થાય, 40 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ કે 100 વર્ષ, અને અંતિમ ચરણમાં જ્યારે અંદરથી પાછું આત્માને જેથી બહાર નીકળવું હોય તેથી વેદના તો પૂરી છે એ જીવને, પણ ત્યારે બોલી શકવાનો અવસર નથી. એટલે જો બોલી શકાતું હોય તો એને સમજાતું ન હોય, અને જો સમજાણું હોય તો એને કાંઈ બોલવાની જરૂર જ નથી. આને છોડતા એને વાર જ નથી લાગતી. બાકી તો પીડા પીડા જોઈ શકે, બોલી ન શકે, સાંભળી શકે, કાંઈ વિચારીને કહી ન શકે. અને આપણને તમે ઘણી વખત જોજો, આપણે પૂછી બાપા બા શું તમને શું કેટલું પૂછીશ આપણે અંતિમ ચરણમાં, કાંઈ જવાબ મળે છે?
ન મળે.
કોઈ જવાબ નથી મળતો. અને કદાચ જવાબ મળે ને તો મોહમાંથી જ મળે કે તમને આટલું બધું કહેવા છતાં તમારા મગજમાં કાંઈ નથી, હજી તમે નિર્ભર જ છો, બસ આવો જ જવાબ મળે. એટલે નક્કી થાય કે આ વસ્તી ક્યારે છૂટશે? જ્યારે મને તમને કોઈ સદગુરુ, કોઈ સંતના સાનિધ્ય દ્વારા કઈ સત્ય જણાવવું હશે, સત્ય પકડાવવું હશે. એટલા માટે આ સંતો બધું મથે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા એટલા માટે બે કામ કરાવવા આવે છે. હવે આપણે એમ કહીએ છીએ કે આ લોકો નકરું લેવા જ આવે છે, લ્યો અમે જાપે આવીને ઉભા રહે ઘણા ઠેકાણે એવું જાણવા મળે, આવી ગયા લ્યો ગાડી કઈ કરું. હા હા, હકીકત છે, પણ એ એના માટે નથી, એના માટે નથી.
હોય અંદર
આજે હું સાધુ તરીકે એટલું કહી શકું જરૂર કે સાધુ નામ દર્શનાર્થ લોકે, ઈ દર્શન સાધુનું છે ને એ મને તમને પવિત્ર કરે છે, પાપને બાળી નાશ કરે છે. અનાયાસે આવેલા સંતો કોઈ પણ અતિથિ દેવો ભવ. આપણા ગામની અંદર ત્યારે કોઈ વગર નિમંત્રણે સંતો આવતા હોય, અગર તો સામેથી કોઈ સંપ્રદાયના સંતો આવતા હોય ને, ત્યારે આપણા સદભાગ્ય છે કે કારણ કે જે જેના ચરણની અંદર એવા તીર્થો રહેલા છે, કેટલા તીર્થો છે સાધુઓના ચરણમાં.
પવિત્ર કરવા આવનારું આ તત્વ ભલે તમને નથી સમજાતું. આપણે ઓલી આરતી બોલાય એમાં ગાયા જ કરી છે, પણ કોઈ દિવસ એને તમે ફંફોડી બરાબર 68 તીર્થ સંતોના ચરણે એ ગંગા જમુના રે વા. આ સ્તુતિ, આ ઓલી આરતી ઉતારો ને તમે, આનંદ મંગલ કરું આરતી હરિગુરુ સંતની.
હા,
આ એક એક શબ્દને તમે ખોલો, જે વગર નિમંત્રણે નિમંત્રણ આપો ને આવે તો એમાં તો કેટલું બધું કષ્ટ હશે.
સેવા.
કદાચ એને પવિત્ર હશે, અપવિત્ર હશે, એને દેવા જેવું હશે, નહીં દેવા જેવું હોય, પણ કદાચ સાધુ બની અને પુરુષાર્થી રહેવા માટે થઈ અને સંતને આવવું પડતું હશે નિમંત્રણને માન આપી, પણ વગર નિમંત્રણે જ્યારે સામેથી આવી જાય તેથી સમજી લેજો કે આપણા સદભાગ્ય છે.
ભાગ્યમાં હોય તો જ મળે ને.
આટલા માટે સંતો પેલું કામ તો એ કરે કે આવે એટલે જેને દર્શન થાય, સાધુના દર્શનાર્થ લોકે, જેના સદભાગ્ય હોય ને સાધુનું દર્શન મળે. ભગવત મંદિરે જવું છે પણ મારા તમારા પગ કામ ન કરતા હોય, મારી તમારી સ્થિતિ એ ન હોય કે મંદિર સુધી જઈ શકીએ, પણ સાધુ સામેથી આવી જાય ત્યારે હું તો એમ કહું પરમ તત્વ એવું છે કે જે મને તમને પૂર્ણ રીતે પાપ મુક્ત કરે છે. આ પ્રથમ કામ. બીજું કે ગામની અંદર સભા કરે એટલે આપણા જે પરમાત્માથી આજે મન થોડુંક વિખૂટું પડ્યું છે એને જોડવાના પ્રયત્ન કરે છે. આ બધી કથા નહીં સમજાય, 3 કલાક સુધી તમે સાંભળો બધું મગજમાં નહીં ઉતરે, પણ ક્ષણ માત્રનો જો સત્સંગ મગજમાં વયો ગયો અને વયો જ જાય,
જાય.
જાય જ. આજે માથે પાણીનો ધોધ પડતો હોય ને એમાં કાનની અંદર લગભગ પાણી બહુ ઓછું કરવા દે, જાતું પણ નથી, પણ પ્રવાહની અંદરથી પડતું પાણી એમાંથી અમુક બિંદુ તો કાનમાં જતા જ નહીં.
જતા રહે.
સત્સંગની ધારામાં આ વચાતા શબ્દો એમાંથી એકાદો શબ્દ, એટલે તુલસી કહે છે કે આમાં મન થોડીક વાર બહાર નીકળી જાય માયામાંથી. એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. કાયમના માટે સાધુના સહવાસમાં રહેવાની જરૂર નથી, પણ સમય અવસર મળે ત્યારે ક્ષણ માત્રનો સત્સંગ જો હૃદય ખુલી અને મનથી જોડાઈ જાય તો પછી આપણા જે કાંઈ કર્મો અશુદ્ધ છે એને બાળીને ભસ્મ કરી નાખે છે. ક્ષણ માત્રનો સત્સંગ. અને વાતે સાચી, જો આમાં આટલું આટલું બધું અમે લઈને બેઠા આપણે બધા, તો તમને કોઈને દોકડ ગમશે, કોઈને પેટી ગમશે, કોઈને સ્વર ગમશે, કોઈને શબ્દ ગમશે, કોઈને અવાજ ગમશે. અને જ્યારે એ મન એમાં લાગે એટલે તમે માયામાંથી મન બહાર નીકળી જાય. અને એમાં જ્યારે નિજાનંદ મસ્તીમાં મન આવે એટલે સમજી લેજો ક્ષણ માત્રનો સત્સંગ કેટલાય સમયનું પાપ બાળી ભસ્મ કરી નાખે.
એટલે આ બીજું કામ સંતોનું કે સત્સંગના માધ્યમથી આજના દિવસમાં કરેલું અશુદ્ધ કર્મ એનો તો બાળી નાશ થાય જ. પણ આ આપણે આટલા શું કામ બેઠા છીએ? આવડું મોટું ગામ છે, તમે વિચાર કરો, આપણે કઈ કોઈનું ખરાબ કર્યું છે? આપણે કઈ કોઈને કઈ કીધું છે? આપણે કઈ આઈની ફી રાખી છે? ખાઈલો કરવાનો છે એ હું તમને તો સ્વેચ્છાએ છે, એને સારું લાગે એટલું આપે અને આપે એ અમને આપે છે કે લાલ મહારાજના ઝંડા માથે આપે છે.
લાલ માળ
આ તમે હામિયા કરો એ અમારા કરો છો, સ્વીકાર કરો છો તો કેનો કરો છો?
સંતો કરી ગયા એના છે ભાઈ.
આ આજે પરંપરા છે,
અમે તો લાલજી મહારાજ માની.
આજે પરંપરા છે, આજે સ્થિતિ છે વર્તમાનની. આ સંતો આ કરાવે છે, દાન કરાવે છે, લેવા જરૂર આવે, પણ ઈ ક્યાં ક્યાં લઈ જાય છે એની મને તમને આપણને તો એટલું જ દેખાય છે, હારા લઈ ગયા, આ બધા ઊંચા છે. પણ આવા શબ્દોથી આપણે ઘણી વખત ઉચ્ચારણ કરી છે, એ પાપમાં પડવા જેવો રસ્તો છે. કર્મ પ્રધાન વિશ્વ કઈ રાખા, દાન અપાય એટલું આપવું, ટીકા ન કરવી. એ કરેલું દાન વ્યર્થ જશે. સાધુઓ ક્યાંક લઈ જાય છે અને લઈ ગયા પછી એ એવા ક્ષેત્રની અંદર નાખે છે કે જેથી કરીને અનેક ઘણો સમય સુધી, કેટલાય ટાઈમ સુધી આપણું એ જતન કરે છે, એ મુઠ્ઠી નાખેલું. આ બીજું કામ. અને ત્રીજું કામ, અહીં આવે એટલે તમે અમારી સેવા કરશો. અનાયાસે આવેલો અવસર, સાધુ સંતોની સેવા એ પણ અલભ્ય લાભ છે. પણ હું તો એમ કહું કે સાધુ સંતોની સેવા કરતા જે સેવાનો અધિકાર છે એ સેવા ચુકાઈ ન જાય એની કાળજી રાખજો.
હા,
સેવાના ક્ષેત્ર ઘણા છે. સાધુ સંતોની સેવા કરો, પ્રભુ સેવા કરો, ગૌ સેવા કરો, આ બધી સેવા છે. પણ આ બધી સેવા તમને સફળ ક્યારે થશે? આપણને ભગવાનની પૂજાની સેવા મને તમને ફળ ક્યારે આપશે? ગૌ સેવા, ગૌશાળા ખોલીને બેસી જાય એનું ફળ મને તમને ક્યારે મળશે? જે કઈ સેવાના ક્ષેત્રો છે, સેવા દ્વારા, સેવાના માધ્યમથી આપણું કલ્યાણ થાય, બહુ સ્પષ્ટ બાબત છે. પણ આ બધું ક્યારે કામ લાગશે? કે મૂળ તત્વ એવું છે કે જેને માતા પિતાની સેવા પૂર્ણ રીતે કરી હોય ને એનો એ અધિકાર છે કે એ સેવા દ્વારા ઓલી સેવાનું ફળ મળશે. હવે ઓલા દુખી થતા ને આપણે ગૌશાળામાં આખો દી વધી એનું ફળ નહીં મળે.
ન મળે.
સાધુ સંતને આદર આપી અને પોતાના બનાવી એની સાથે રખડ્યા જ કરી, એથી આનંદ નહીં મળે. મૂળ પડેલું ઘરમાં જે પરમાત્મા બ્રહ્મને ગોતી અને આપનારા મહાપુરુષો કરતા બ્રહ્મને આવવું પડે એવું તત્વ મારા તમારા આંગણામાં પડ્યું છે. એની જેથી મને તમને સમજણને ખોજ થઈ જશે, એની યોગ્ય સેવા થઈ જશે. તેથી સમજી લેજો, પરમાત્માએ ગમે ત્યાં ગમે એવી નાની સેવા, કોકનું બાવડું ચાલીને મેં તમે બસમાં ચડાવ્યા છે ને, તો એનું ફળ પરમાત્મા મને તમને આપતો હશે.
સાચું.
આ કર્મ કરાવવા સંતો આવે છે.
પણ મારી તમારી યુગ પ્રમાણે સમયને આધીન દ્રષ્ટિકોણ એટલું બધું બદલાઈ ગયું, કોઈ વાંધો નથી, કારણ કે દ્રષ્ટિકોણ બદલાણો એને સુધારવાનું કામ આ સત્સંગ કરશે. આપણા કપડાં મેલા થાય, વસ્ત્રો મેલા થાય, તેને સાફ કરવા પડે. એમ જીવનમાં દુર્ગુણો આવે તો સત્સંગના માધ્યમથી એ દુર્ગુણનો નાશ કરવો પડે.
કરવો જ જોઈએ.
અને કેટલી વસ્તુ જોઈએ કપડાને સાફ કરવા. હાલો, કપડા મેલા થયા, આપણી પાસે હાબુ છે, નકરા હાબુથી કપડા શુદ્ધ થશે? સાબુ છે, પછી આપણી પાસે પથ્થર પણ છે. હાલો, એને ધોવા માટે રાખવા માટે પથ્થર છે, પથ્થર ઉપર રાખીને કપડા ધોવાતા હોય, એ પથ્થર જેવું સ્થાન પણ એની પાસે છે. સાબુ છે, પથ્થર છે, આ બેથી કામ પૂરું થશે?
પાણી જોઈએ ને પાછું.
ત્રીજું એમાં પાણી પણ છે. હાલો, પાણી એ ભર્યું છે, પાણી છે, પથ્થર છે, સાબુ છે, આ બધી વસ્તુ છે. પણ એમાંથી જ્યાં સુધી એને ધોનારો નહીં હોય, સાફ કરનારો નહીં હોય, ત્યાં સુધી એ ત્રણેય વસ્તુ વ્યર્થ છે. એ માનવ જીવન આપ્યું, સંપત્તિ આપી, તમામ સદગુણોથી ભરીને આપણનું જીવન બનાવ્યું, પણ એની અંદર જો સત્સંગ નહીં હોય તો આ દુર્ગુણ રૂપી ભરેલો અંદર મેલ એને કાઢવો કેવી રીતે? કોઈ સદગુરુનું માધ્યમ, કોઈ સંતનું સાનિધ્ય પ્રાપ્ત થશે તો આનો નિકાલ થશે. એટલા માટે સંતો કષ્ટ વેઠે છે. આ બહુ હેલું નથી, લાગે સહેલું, બધાને આનંદ મળે છે. અમારું ચાલી આમાં અમારું આ બધું જોઈ માણસને આનંદ આવે અને મોહ પણ થાય કે આના ભેગા જવા જેવું છે, આ કરવા જેવું છે. પણ આ કરવા જેવું બહુ નથી, કારણ કે આ બહુ કઠણ છે. કરો તો સદભાગ્ય છે, મળી જાય તો અવસર મળ્યો છે પરમાત્માએ આપેલા સમયનો, તક મળી છે. પણ આ તકમાંથી પસાર થવું બહુ તકલીફ છે, બહુ તકલીફ છે. પણ જ્યારે જ્યારે હું તો એમ કહું, બહુ લાંબો સમય થયો આ બધી, પણ ટૂંકમાં મારો કહેવાનો ભાવ એટલો છે કે જ્યારે કોઈ પણ સંતો આવે ને ત્યારે કેટલું અપાય છે એના કરતા આપણે ત્યાં સત્સંગમાં બેસીને આપણા જીવનમાં ઉપયોગી કેટલું છે એ કેટલું લેવાય છે એ જરૂરી છે.
સમય કેટલો આપ્યો એ સાચું
આજે આપણે એમ કહો, અમુક આ ધનાઢ્યો લોકો છે ને ભાઈ, એટલું બધું ધન આપનારા લોકો છે. આ સંસ્થાઓ ક્યારેક ક્યારેક ફાળો, દાન ને રકમ ને તમે જોવો ત્યારે એમ થાય દેનારા અનેક લોકો પડ્યા છે. એની અંદર એવું નથી, એને એટલું પરમાત્માએ આપ્યું છે એટલે એ આપી શકે છે. આપણને જેટલું આપ્યું હોય ને એમાંથી આપણે 10મો ભાગ નો નીકળે તો 5મો ભાગ, એના કરતા ત્રીજો ભાગ, એના કરતા બીજો ભાગ, એના કરતા એક ટકો કાઢવાની અપેક્ષાથી એને વહન કરો, પાલન કરો.
કરવું જોઈએ.
બાકી આપણી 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 સત્તાથી આ કઈ ચાલતું જ નથી. કોઈ અમે એમ કહીએ ના ના અમારાથી હાલે, ગલત ખોટી વાત છે. આ લાલજી મહારાજ રહ્યા, અને હા, સાધુ એક કરી શકે જરૂર, સાધુ કરે છે, પણ સંતને ઓળખવા બહુ તકલીફ છે, સાધુઓને પારખવા બહુ તકલીફ છે. અને જેથી જો સંત ઓળખાઈ જાય તેથી સમજી લેજો કે આપણે અનેક જન્મોના પાપને બાળીને ભસ્મ કરી નાખે, કારણ કે આપણું જ કલ્યાણ કરી નાખે, એનું તો કલ્યાણ થતું થાય, પણ જેની માથે એની કૃપા દ્રષ્ટિ થઈ જાય અને મને તમને સદગુરુ કે સાધુ સમજાઈ જાય તેથી આપણો ઉદ્ધાર થઈ જાય. શબરીને સદગુરુ સમજાઈ ગયા, માતંગ ઋષિ. એમ આપણને કોઈક સમજાવવા જોઈએ. અજ્ઞાનને દૂર કરવા કોઈ સદગુરુનું સાનિધ્ય લેવું પડશે. ભરોસો ક્યાંક મૂકવો પડશે. અને જ્યાં સુધી ભરોસો નહીં મૂકી ત્યાં સુધી મને તમને આનો આનંદ નહીં મળે. એટલા માટે જ્યારે જ્યારે સંતો આવે ત્યારે હું તો કોઈ ટેવ પડે. આ મંદિરે કેટલા આવે? તમે અહીંયા આટલા આવ્યા, મંદિરમાં કેટલા જાય?
મંદિર
જાય છે કે નહીં? ગામના હે આરતીમાં હોય તો તો સારું.
છે પાંચ.
નકર આવડું મોટું મંદિર બનાવે, અમુક ઠેકાણે કરોડો રૂપિયાના મંદિર બનાવ્યા, નકરા ઓલા પૂજારી સ્વિચ દબાવી આરતી વાગતી હોય ઇલેક્ટ્રિક, અને મારી પાસે કોઈ ન, મારા એકલા જ હોય. બોલો, અમે કેટલા ઠેકાણે મંદિર મારે ઉતારો હોય ને, મન સ્વચ્છ રાખીને આવડા મોટા મંદિર બનાવ્યા પછી હું તો એમ કહું કે ભગવાનના દર્શનની ટેવ પડો, આ છોકરાઓને હારે લઈ જવાની ટેવ પડો.
ભલે તો
હા, એ અમારું નામ દે. અમુક ગઈડા એવા છે ને, ઓલા પૂજારી ના પાડે, તમારે નથી હારે આવવું. લે, એટલે આપણે કાકા આ મોટો થાય આ કાંઈક બે મુઠ્ઠી અમને આપજે અને ભેગો લઈ આવો. હા,
એટલે જ બાપુ આયા જો ટાઈટ ના ઠરે તો આયા છે.
બહુ સારી બાબત છે.
આ જાય.